સુરતમાં વિઘ્નહર્તાને ઉત્સવ સુખ અને શાંતિમય આ વખતે પસાર ન થતો હોય તેવું સામે આવી રહ્યું છે. સૈયદપુરામાં પથ્થરમારા બાદ ધાસ્તીપુરા પંડાલ પર કાંદા બટેકા ફેંકાયા હતા, ત્યારે હવે નાના નાનપુરા માછીવાડમાં પણ બોટલ ફેંકવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. રાત્રિના સમયે થયેલ ટીખળખોરો દ્વારા આ કામગીરીને કારણે પોલીસ તંત્ર દોડતું થયું હતું. રાત્રિના સમયે નાનપુરા માછીવાડમાં ભાજપના કોર્પોરેટર અશોક રાંદેરિયાના પૈતૃક ઘર નજીક ગણપતિ બાપ્પાનો પંડાલ ઊભો કરવામાં આવ્યો છે અને રંગે ચંગે અહીં ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. રોજે રોજ આરતી કરવામાં આવે છે અને અહીં બોટલ નાખવામાં આવી હતી, જેને કારણે ભારે હોબાળો મચી ગયો હતો. સોડાની બોટલ પડી કે કોઈએ મારી તે પણ મોટો સવાલ ઊભો થયો છે. મોડી રાતનો બનાવ હોવાથી પોલીસ તંત્ર દોડતું થયું હતું અને સમગ્ર ઘટના અંગે શહેર પોલીસ કંટ્રોલને કોલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને તપાસ કામગીરી શરૂ કરી હતી. નજીકમાં લાગવામાં આવેલા સીસીટીવીના આધારે તપાસને તેજ કરવામાં આવી છે. હાલ એ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જ્યારે અઠવા લાઇન્સ પોલીસે સમગ્ર મુદ્દે તપાસ કામગીરી શરૂ કરી છે.